દીપા, ઝઘડો કરવાથી કોઈનો ફાયદો થયો નથી. ઝઘડો કોઈ દિવસ કરાય નહીં. ઝઘડો કરીને, હાથ ચાલાકી કરીને, મારકૂટ કરીને શું ફાયદો છે? નુકસાની જ છે. એના કરતા સાથે મળીને બધા સંપીને રહીએ, સુખ દુઃખ બાટી લઈએ, એકબીજાને મદદરૂપ થઈએ, તો એમાં વધારે આનંદ છે. ઝઘડામાં કોઈનું સારું નથી. યસ જય પાટીદાર. કોણ બોલે છે આ તો મને નહીં ખબર. હું જ બોલું છું. મેં હવેથી પાઠ ચાલુ કરી દીધા છે. ઝઘડો, મારકૂટ, આમાં કશું જ લઈ લેવાનું નથી. શાંતિથી સંપીને રહેવામાં જ ભલાઈ છે. અહીંયા સિલ્વરનો કેટલો ભાવ ખબર નહીં. હું તને બહુ સારી રીતે ઓળખું ડાર્લિંગ. સરસ. સુંદરકાંડના પાઠ, હા, સુંદરકાંડના પાઠ ચાલુ કરી દીધા છે. ક્યારેક ક્યારેક પાછું કબીરસિંહ બની જવાય, એમાંય વાંધો નથી. કોઈ દિવસ તમે લોકોએ મને, એક મિનિટ, મારા શર્ટના બટન ખુલ્લા નહીં હોય એવી રીતના જોયો હોય, નહીં મને કોઈ દિવસ સિગરેટ પીતા જોયો હોય. એને ઝઘડો કરવાથી કોઈ ફાયદો નથી. હેલો મિસ્ટર દિવ્યાંગ. સંસ્કારી જીત પોતે. યસ, सिगरेट, शराब ये सारी सेहत के लिए हानिकारक चीजें होती है, इसका सेवन ना करें। યાદવ સમાજ, યાદવ નીકળને કરતો હોય કરને ભાઈ. તમે આજે ડ્રિંક નથી કર્યું ના? શિવાય ભાઈ એમ કે છે કે જીત ફુવા સિગરેટ કેમ પીવે છે? હું સિગરેટ નથી પીતો, હું ખાલી સળગાવું અને એ સળગાવ્યા પછી છે ને હું એક અલગ માણસ થઈ જાઉં છું, એ સિગરેટ પીવે છે. સુંદરકાંડના પાઠના બે શ્લોક તો સંભળાવો. હજી મને હું વાંચું છું, જેમ જેમ રિપીટ ટેલિકાસ્ટ રોજ કરીશ ને એ મને અંદર ઉતરતું જશે ને એ હું પછી તમને એક્સપ્લેન કરીશ.
Yeah, good tattoos. Thank you, bro. Appreciate. ત્યાં મોર્નિંગ છે કે ઇવનિંગ? અહીંયા અત્યારે ઇવનિંગ થઈ ગઈ છે. જેટલા વાંચ્યા એમાંથી ભાઈ મેં ખાલી વાંચ્યા જ છે, કે એક્ઝામ થોડી દેવાની સુંદરકાંડની તો મેં યાદ રાખ્યા હોય. તમે ત્યાં શું કરો છો? તો હું તમને આજે કહી જ દઉં કે હું અહીંયા શું કરું છું, બરાબર? Welcome to my small blog, બરાબર? તમારું મારા નાના એવા બ્લોગમાં સ્વાગત છે. તો સમય ખરાબ કર્યા વગર અહીંયા જ આપણે આ બ્લોગ પૂરો કરીએ છીએ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. સહી પકડ્યો બ્રો, this is highlights. લાગે છે ખોટો લાઈવમાં આવ્યો. જય મા મોગલ. જીતભાઈ કુલ, હું કુલ જ છું. રજા લ્યો તો લઈ લ્યો ભાઈ, કોઈને કોલર પકડીને બે આડ્યા નથી. જય મામાદેવ, જય દ્વારકાધીશ, જય જલારામ. જો ભાઈ રેડી થઈ ગયો છે. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો એ મને જણાવજો. તમે ત્યાં શું બિઝનેસ કરો છો? અત્યારે નથી કરતો, શાંતિ રાખ. ઓફિશિયલ ધર્મેશ બાંભણિયા, મને સલાહ ન દેવી, મારે જે કરવું હોય છે ને કરીશ. તું મારા લાઈવમાં બેઠો, હું તારા લાઈવમાં નથી બેઠો. નો મજા આવે તો ઉપર છે ને ચોકડી છે જ જમણી બાજુ, દબાઈ દે. મોગલને એકલો એકલો પીવે સાંભળીને. લાઈવ કમ કર દિયા. કઈ ગાડી છે? આસ્ત્રા, વોક્ઝોલ આસ્ટ્રા. ત્યાં માવો કેટલાનો મળે ઇન્ડિયન રૂપીઝમાં? ઇન્ડિયન રૂપીઝમાં 75 રૂપિયાનો.
સિગરેટ નામ classic mild. Classic mild bro. જય માતાજી. વાલેકુમ સલામ. પછી બોલો જુબા કેસરી ના બ્રો. કરતો હોય કરને ભાઈ, નથી કરવું આપણે કોઈની જોડે ઝઘડો. એટલે આ ઓટોમાં આવું ફિલ્ટર લાગી ગયું અચાનક જ, સારું લાગ્યું પણ not bad. જય મા મોગલ. હું તો અડ્યોય નથી, એમને એમ લાગી ગયું, બટ not bad, nice લાગે છે. નેક્સ્ટ ટાઈમથી યુઝ કરવામાં ખબર પડે. દિવસની કેટલી સિગરેટ પીવો છો ભાઈ? હું ગણીને નથી પીતો એટલે આઈડિયા નથી. જય ભીમ ભાઈ. તમારે ફિલ્ટરની જરૂર નથી. આઈ નો, વાત અચાનક લાગ્યું, મેં માર્યું જ નથી. ક્યુ લીધું એ તો કે ભાઈ હજી નથી લીધું ભાઈ. અને આપણે ફિક્સ જ હોય જેમિસન. ભાઈ પેલા જેવું રોજ મજા આવતી, ક્યારે સ્વર પડી જતી ખબર જ ના પડે તમારે લાઈવમાં. બરાબર છે. સરસ. सबको बदलना पड़ता है, हमें भी बदलना पड़ा। ભાઈ પાન મસાલાની દુકાન નાખી છે? ના બ્રો. મોકલો બે પેગ તો યાર મોરબી મોકલાઈ દે. લંડનમાં કેટલા વાગ્યા? 6:30. ત્યાં ભાઈ સિગરેટ કેટલાની મળે ઇન્ડિયન રૂપીઝમાં? ભાઈ ઇન્ડિયન રૂપીઝમાં 750 રૂપિયાનું માઇલ્ડનું બોક્સ મળે છે.
ડેક્સ્ટરનો મિનિંગ રાક્ષસ થાય, પણ હું નથી એવો જ લાગતો. મજા આવે એટલે બીવાની હોય ભાઈ. હા, ગણવાની શું હોય? ત્યાં બહારનો નજારો દેખાડો, બહારનો નજારો જોઈ લ્યો, બહારનો નજારો. How many rich population of London? I don't know, bro. I don't know any. I'm not Patel, bro. Jayshree ભાભીને લાઈવમાં કેમ લેવા જોવે છે? કરો બેટા એડ. ત્યાં કેટલા પાઉન્ડમાં સિગરેટનું બોક્સ મળે? કીધું તો ખરી, 7.50, 7.5. Nice look, bro. Thank you, bro. Tyson दिखेगा, टाइम लगेगा, टाइम लगेगा બ્રો. તો અમારે અહીંયા આવી જવું પડશે. જમવા બેઠા?
બેઠી હતી, જમી લીધું. બોલો, એડ કરો. એડ તો કર્યા, હજી કેટલી વાર એડ કરે? ભાભીજી આવ્યા, બરાબર.
હા ભાઈ, આવી ગયા. હવે આપણું માર્કેટ પતી ગયું.
બોલ. ભાભી આવ્યા, ભાઈનું માર્કેટ તૂટી જશે. અહીંથી ડાયલોગ મારે નીચે તમે રિપીટ કરો. મજા આવશે હવે. ઓલા જમાઈ જમાઈ કરતા હતા ને એ દીદી.
દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ. આવી ગયા હો. તમારા ભાઈ બોલાવે તો ભાભીને આવવું જ પડે ને. એમ કે બેટા એડ કરું તો કોણ ના પાડે, કોણ ના પાડે?
ગુજ્જુ બ્રધર, બરાબર. હા હો.
બોલતી બંધ થઈ ગઈ. હા, એવું જ સમજી લ્યો. મારે તો આમે ક્યાં કઈ બોલાય જ છે, આમે નહીં ને આમે નહીં.
મેં તો કીધું પપ્પી આપે છે. નહીં, ભાભી આવ્યા, બરાબર. એટલે મને બોલાવી હતી બધા એમ. આ બે ચાર ડાયલોગમાં ફિક્સ કરીને કે આવે એટલે આવું લખવાનું એમ. તમારે રોજ લાઈવ આવી જવું દીદી, એટલે મેં તમને જમાઈનું લાઈવ શેર. બરાબર. You looking sad, bro.
ના.
આટલો શાંત કાં છે જી?
હું તો શાંત જ માણસ છું ને.
તો રિવિઝન થઈ ગયું આજના પાઠનું એવું?
હમ.
આજના પાઠનું રિવિઝન બી કરી નાખ્યું લાઈવમાં આવીને. આજે જે પાઠ રીડ કર્યા હતા એનું. Share market.
Share market crash થઈ ગયું ભાઈ.
તમે ક્યાં ગુજરાતમાં છો? ના, કીધું તો ખરા, હું કઝાકિસ્તાન છું.
શેર માર્કેટ ધબ દઈને ક્રેશ થઈ ગઈ.
તમે ક્યાં છો? તમે ક્યાં છો? તમે ક્યાં છો? હું કઝાકિસ્તાન છું, કઝાકિસ્તાન છું. ભાભી વગર મજા આવે છે. નહીં બોલતા.
હા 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 હા, તારું નેટ એટલે.
બોરે.
ટેમ લગેગા.
એમ લગેગા. હમણાં એપ્લિકેશન આપી દઈ મુકા કાકાને થોડીક વાર, બીજું તો શું હવે.
એ એવું વપરાય જ નહીં, વોડાફોન જ વપરાય.
હા, પોતે વોડાફોન લઈ ગયો વપરાય વાળી. વોડાફોન તો લઈ ગયો.
એટલે જ કહું છું, વોડાફોન જ વપરાય.
પેલા વોડાફોન હતું તો મેં ઈ જ નંબર જીઓ કરાવ્યું. હવે નેટ જોઈને એવું લાગે છે હવે હું પાછી વોડાફોનમાં વહી જાઉં.
ટેમ લગેગા.
તા તો પછી ઈમેલ આવી જાય, એટલે મારે કઈ નથી કરવું, એટલે હમણાં કઈ નથી કરવું. હમણાં તો બરાબર માર્કેટ આવે, ભાભી આવે એટલે તૂટી ગયું. કાંઈ પણ હો ભાઈ, ડેક્સ્ટર કિંગ આઈડી નું નામ એવું. મારે કમેન્ટ હવે નથી આવતી, પતી ગઈ, સ્ટોપ થઈ ગઈ.
કોઈ કરતું જ નથી. માર્કેટ ક્રેશ થયું કીધું તો ખરી, એટલે બધા પૈસા અત્યારે વિડ્રોલ કરવા માંડ્યા.
કેમ? બરાબર, તો હું વહી જાઉં લે તો કમેન્ટ આવે.
સ્ટોક માર્કેટમાં અત્યારે ગ્લિચ આવી ગઈ છે.
આમે ફેન્સ નીચે બેઠા હોય ઈ ઝારા. હું તારી ફેન નહીં બોલું, તારી આમે કઈ નીકળતું જ નથી. કે તો ફોનમાં કહીશ, ફોનમાં કહીશ કે
કયું સીમ આવે લંડનમાં બ્રો? બહુ બધા સીમ આવે લંડનમાં.
લાયકા.
લાઇકા, લિબેરા, EE3, Vodafone. એરટેલમાં વયા જાવ. હા, બસ એરટેલમાં વયા જાવ.
જે સિમ કાર્ડ મારી પાસે છે એમાં અહીંયા નેટવર્ક તો આવે, તો હું ચાલુ કરું તો થાય?
કરી દે ચાલુ.
પૂછું છું તને, થાય?
તો ઈ ચાલુ કરી દે, બીજું તો હું.
લંડનમાં? એટલે મારે પછી ફેરફાર ના કરવા કે? હાલો, માર્કેટને બરાબર કરવા માટે મારે રિમૂવ થવું પડશે. સવારે મેં લાઈવ કર્યું હતું, હું કેટલું બોલતી હતી, અત્યારે મારે કઈ નીકળતું નથી.
હમ.
મેં સવારે લાઈવ કર્યું હતું તો મેં આરામ ઉપર હતા ને ત્યારે કેટલું બોલતી હતી હું એમ. કઈ કમેન્ટ છે તારામાં છેલ્લી?
જોબ નથી જાતા હવે શું જીતભાઈ?
હા, મામા આવી જ નથી. આમાં છેલ્લી કમેન્ટ છે, ભલે સાવો જોઈ પણ ભાભી આવે એટલે બોલતી બંધ. ક્યાં ક્યારની વહી ગઈ?
તો નીચેથી શીખવાડ્યું એવું કર ઓલું આમ. Jakarta, how are you Deep Kumar? Jakarta.
નથી થતું.
એ તો નસીબમાં હોય તો આવે.
મારા નસીબ બહુ સારા છે.
હાલો, 7 વાગશે.
થોડીક વાર લાગે પણ ઈ થઈ જાય.
7 વાગશે.
હમ. કામ બામ કરીને પછી તરબૂચ ખાવાનું.
કઈ નહીં, બતાવો હાલો, હું બંધ જ કરું.
તું કર ચાલુ થોડીક વાર, હું બેઠી છું નીચે.
આરતી કરવાની 7 વાગે.
મળીએ.
નસીબ તો મારા છે. Cute couple, thank you. એક પેક થઈ જાય. કહું છું ભાઈ, આરતી કરવા જવાનું છે, 7 વાગી ગયા છે બ્રો. લગે માફિયા કદે જેલ કદે બેલ. No peg bro, I am telling you. Going for Aarti Puja. 6:55 થયા ભાઈ, હજી ખમી જાવ. 6:45 થયા છે, અંદર જશું. ભૂખ લાગી છે કે દબાઈને, એટલે પેલા તો ખાવું પડશે હમણાં આરતી પતાવી. ભાભી કેદી લંડન આવે છે? આવી જશે, don't worry. તમે બધા આટલું બધું ટેન્શન ના લેશો. Just calm down bro. Yeah. Cigarette હવે નથી પીવી. વાલેકુમ સલામ. દિવસ છે કે યસ. ત્યાં શેનું મંદિર છે? મંદિર નથી, અમારે શોપમાં આરતી કરવાની હોય every day 7 o'clock sharp sharp.
જય મામા સરકાર. ચાલો મિત્રો, મળીએ હવે. સમય ખરાબ કર્યા વગર આપણે અત્યારે જ લાઈવ બંધ કરશું. શોપ નો કહેવાય, ટોપ સિક્રેટ છે. ચાલો, મળીએ.